क्या कहोगे आज रैली निकाली गई है जिग्नेश मेवानी ने
जिग्नेश मेवानी जो चार पाँच दिन पहले आकर एस पी ऑफिस में उन्होंने जो भी बोला है कि पुलिस के पट्टे टोपी उतरवा देंगे, तो इस चीज़ के लिए आज पुलिस परिवार की सभी फैमिलीज और आम जनता, काफ़ी मात्रा पर आम जनता यहाँ पर आई है पुलिस को सपोर्ट करने के लिए, अपने काम धंधे बंद कर कर और सबने अपनी दुकानें, शॉप, सबने धंधे बंद कर कर यहाँ पर हमारे समर्थन में आई है। तो ये देखकर आप सोच ही सकते हो।
આજે અમે થરાદની સમગ્ર અઢારે આલમ છત્રીસે કોમની પ્રજાએ, માતાઓએ, બહેનોએ અને દીકરીઓએ જે તાજેતરની અંદર અમુક નેતાઓ દ્વારા પોલીસ પ્રશાસનને પોતાની સૃષ્ટિ પ્રસિદ્ધિ કમાવા માટે પોલીસ પ્રશાસનના વિરુદ્ધમાં વાણી વિલાસની અંદર જે થોડા માથું અભદ્ર અને તાનાશાહી ભર્યો શબ્દોનો ઉપયોગ કરતા હોય છે, એના વિરુદ્ધમાં અમારા આજે થરાદ તાલુકાના સમગ્ર અઢારે આલમ છત્રીસે કોમના લોકો દ્વારા આજે થરાદ બંધ રાખી અને માન્ય કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું છે કે ખરેખર લોકતંત્રની અંદર વિરોધ કરવો એ એક નંબરની વાત છે, પણ આ જે પોલીસ પ્રશાસન છે એ આપણને ગામડાઓની અંદર, છેવાડાના ગામડાઓની અંદર જે નાનામાં નાના એક કુટુંબ હોય કે સો કુટુંબનો નેહડો ધરાવતો હોય એવા લોકોને જો ગૌરવ સાથે કોલર ઊંચો કરીને ફરતા હોય તો ખરેખર એ પોલીસની દેન છે, સંવિધાનની દેન છે. તો સંવિધાનની આડમાં, વાણી વિલાસની આઝાદીની આડમાં આપણે પોલીસ કર્મ કર્મીઓ અને અધિકારીઓની સામે જે વાણી વિલાસની અંદર શબ્દોની અંદર જે અમુક શબ્દોનો પ્રયોગ કરતા હોય છે એવો ખરેખર ન કરવામાં આવે અને પોલીસ માટે ખરેખર અમને ગૌરવની લાગણી અમે અનુભવીએ છીએ. અને થરાદની અંદર આમ તો થરાદની અંદર વિકાસની વાચા ખુલી રહી છે અને આ એને કોકને પેટમાં તેલ રેડાતું હોય અને આ વિકાસની વંજારને ન જોઈ જતી હોય અને થરાદમાં નાનામાં નાનો ધ્યાનમાં લઈ અને કામ.
જિગ્નેશ મેવાણી શું અમારા પટ્ટા ઉતારવાનો હતો? એના પટ્ટા ઉતરશે. રાત દિવસ કામ કરે છે પોલીસ, દોડે છે. અમે અડધી રાતે કહીએ ને તો રિંગ હાજર થઈ જાય છે, બરાબર? એ શું અહીંયા ઉતારવાનો હતો? એને બધા અમે જ આલ્યા, વોટ તારાઈને આવ્યો છે હોય આગળ, એના પટ્ટા ઉતરવાના છે. હવે તું કે તૈયાર રહી છે ભાઈ મેદાનમાં. જિગ્નેશ મેવાણી હાય હાય, જિગ્નેશ મેવાણી હાય હાય, જિગ્નેશ મેવાણી હાય હાય. તારા.
જો બાળકાને જન્મ થયો ત્યારે એના પપ્પા ઘેર નતા, બંદોબસ્તમાં હતા. ત્યારે પછી મારે અગિયાર વર્ષની દીકરી છે, એને હું ડિલિવરી કરવા લઈને ગઈ હતી હોસ્પિટલ, હું એકલી ગઈ હતી. ત્યારે આ બાળકોને હજી દોઢ વર્ષનો થયા છે ત્યારથી એના પપ્પાએ રાતે રાતે આવે મોડા, સવારના આઠ વાગે નીકળી જાય, ઊંઘે તાર આવે છે અને ઊંઘ્યા હોય તો નીકળી જાય છે. અને આ મોઢું જોયું નથી, નહીં સરખી રીતે બોલાવી શકે છોકરાને. અને બાળકોને ગતું એકી બાળક ભણવા જાય તરત એમને રીતે એમને હોસ્ટેલ ફી ભરો ઓલા હોય છે, મિટિંગ હોય છે ત્યારે એમને કહીએ છીએ, પણ મિટિંગમાં વાલી મિટિંગમાં નહીં જાય તો છોકરો હેરાન કરીને હું લઈને જાઉં છું મિટિંગમાં, અહીંયા એમને ટાઈમ મળતો નહીં, જવાતો નહીં.
બેન, અત્યારે તમારી માગ શું છે?
અત્યારે તમારી માંગ શું છે?
જિગ્નેશભાઈ આ તો એમ કહે છે કે પટ્ટા ઉતારે અને એમને ટ્રેનિંગ કરી ત્યારે બાપા એમની મહેનત કરીને બધું કર્યું છે અને એમની બધા છોલાઈ ગયા છે, હાથ પગના અનુકા ઢીચણ બધા છોલાઈ ગયો, ખાવાના અન્ન દાણા ભૂખી મરી મરીને મહેનત કરી અને લઈ લીધી છે, બધી મહેનતથી લીધી છે નોકરી. અને તો આવું કહે તો આ ના ચાલે, જિગ્નેશ મેવાણીને આવું ના ચાલે કંઈ, એને થોડી સરખી રીતે કરે સજા આપો.
એક મિનિટ.
અત્યારે પોલીસ સ્ટેશન આવ્યા છે.
જગદીશ મેવાણી બે દિવસ પહેલા અહીંયા આવીને બહેનોની સામે ખૂબ જ લાપરવાહી તરીકે વાત કરી છે. એ કહેવા માંગે છે કે બહેનોના પટ્ટા ઉતારીશ ને એમ કરીશ. એ સમજે છે શું આની જાતને? જગદીશ મેવાણી સામે ગુના દાખલ થશે ને એને જેલમાં ધકેલવામાં આવશે. જો આ નહીં થાય તો અહીંયા જે હાલમાં પબ્લિક ભેગી થઈ છે ને એના કરતા પણ વધારે પબ્લિક ભેગી કરવામાં આવશે બે ચાર દિવસ પહેલા.
શું નામ તમારું?
પછી મારું નામ ચૌધરી વીનાબેન પ્રભુભાઈ.
લીધી છે, રાત દિવસ મહેનત કરે છે, છોકરાનું પરિવારનું કોઈનું ધ્યાન દેતા નહીં. દિવસ રાત નોકરીમાં ચાલે, પાંચ પાંચ દિવસ બંદોબસ્ત ચાલે, છોકરાને અમારે સંભાળવાના થાય તો કે પટ્ટા ઉતારી નાખો. શા કારણથી પટ્ટા? જિગ્નેશના પટ્ટા ઉતારો, એને જેલમાં પૂરો, એને પગે પકડાવો.
પટ્ટા ઉતારવાના નિવેદનને લઈને પોલીસ હાલ પરિવારો છે પોલીસના તે આક્રમક જોવા મળી રહ્યા છે. મહત્વની વાત છે કે થરાદમાં રેલી યોજવામાં આવી છે. પરિવાર છે પોલીસ પરિવારના શું માંગણી રેલી યોજી છે?
આ પટ્ટા ઉતારવાની વાતો કરે છે, એના બાપે નોકરી આપી છે, જાત મહેનત નોકરી લીધી છે અને પટ્ટા ઉતારવાની વાતો કરે છે.
રાત દિવસ બચારા. ભાવનાબેન,
શું અત્યારે રજૂઆત કરવા કલેક્ટર કચેરી આવ્યા?
રજૂઆત એવી કરવા માંગે છે કે જિગ્નેશ મેવાણી એવો કહેવા માગે છે કે પોલીસને પટ્ટા અને ટોપીને ભરતી ઉતરાવો શા માટે એવું કહેવું માગે છે? પોલીસ શું કારણથી પોલીસને હેરાન કરવા માગે છે? પોલીસ અત્યારે રાત દિવસ નોકરી કરી, મહેનત કરીને અત્યારે નોકરી લીધી છે, કોઈ એને લેવડાવી નથી. એની દાદાગીરી બધી રીતે ચાલે, કે એના બાપનું અહીં નહીં ચાલતું. રાત દિવસ મહેનત કરે. અમે બૈરન છોકરો ઘેર હેરાન થઈ ને બધા વ્યવહારો બધી રીતે સાચવી રીતે, રાતે કોલ આવે તો રાતે નીકળવાનું થાય, પણ તોય કોઈ વાંધો નથી. તો જિગ્નેશ મેવાણી શા માટે હેરાન કરી રહ્યો છે? એને શું છે? એને અમારે એવી માંગ છે કે એમને કડી કડી સજા અપાવો ને એમને ગુનો દાખલ કરો ને એમને સજાઓને પોલીસ પરિવારની માફી મંગાવો, એવી અમારી છેલ્લી છેલ્લી માગ છે.
ઓકે.
બે દિવસથી આ બધું ચાલી રહ્યું છે. જે પણ આ બધી જિગ્નેશ મેવાણી જે પણ બોલીને ગયો છે, જે પોલીસ વિશે ખરાબ ખરાબ બોલીને ગયો છે, એને શું ખબર? એને તો એક ગાદી ઉપર બેસવું છે, એને કંઈ બધું છે નહીં, તોય બી એને તો પ્રોટેક્શન મળે છે, પોલીસનું જ મળે છે એને. એના માટે એને પોલીસની જરૂર પડે જ છે. એને શું ખબર કે કે આટલું બધું પોલીસ દોડે છે, રાત દિવસ મહેનત કરે છે, એમને ઘર નથી જતા, એમને તહેવારોમાં નથી જતા, ક્યાંય સાજુ મોદું હોય, વાર તહેવાર બધું છોડીને એમને પોલીસ સ્ટેશને હાજર રહેવું પડે છે રાત દિવસ. બબ્બે ત્રણ ત્રણ દિવસે એ લોકો ઘેર આવે છે, એમના છોકરાઓના કોઈના મોઢાએ જોતા નથી બિચારા. ફોન કરી કરીને સમાચાર મેસેજ લે છે. અમે પણ ફોન કરીએ છીએ, ફોન ઉપાડતા નથી કે અમે અત્યારે ફોન નહીં ઉપાડીએ, અમે અમારી કામગીરી ચાલુ છે, અત્યારે બે દિવસ સુધી ફોન બંધ રાખે છે. એવી તો એ લોકો મહેનત કરે છે. એ શું સમજે છે એના જાતને હીરોઈ?
અને તમારે પીવાનું જે બી કહેવું હોય એ તમારા ઘરનો જ પ્રશ્ન છે. ના પાડો તમારા ઘરના ઘરના વાળાને કે ના પીવે, તો પછી એ શું કરે પોલીસવાળા? એ લોકો ઘણું એમની કાર્યવાહી ચાલુ રાખે છે.
શું માંગ છે તમારી? માંગ શું છે?
માંગ છે કે જગદીશ મેવાણીને સજા થાય, થાય ને થાય.
અને સજા થાય થાય.
જગદીશ મેવાણી હાય, જગદીશ મેવાણી હાય હાય હાય,
હાય હાય હાય
જિગ્નેશ મેવાણી.
હાય હાય હાય.
જિગ્નેશ મેવાણી જે બોલ્યા એને લઈને જન સમર્થન ઉઠ્યું છે પોલીસના, શું કહેશો બાપ?
જિગ્નેશ મેવાણી જે આવીને ચાર પાંચ દિવસ પહેલાં એસપી કચેરીએ પોલીસના પટ્ટા ટોપી ઉતરવાની જે વાત કરી છે, એના જન આક્રોશ છે આ અને એમને મોટો જવાબ છે કે ભાઈ, અમારી સાથે પોલીસની ફેમિલીઝ તો છે જ, પણ સાથે સાથે પબ્લિક પણ અમારી સાથે છે અને પબ્લિકે પોતાના રોજગાર અને ધંધા બંધ કરી અને આજે અમારી સાથે જે જોડાઈ છે એની માટે અમે પબ્લિકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને બીજું કે જિગ્નેશભાઈ મેવાણીનામાં કદાચ એજ્યુકેશન બહુ જ હશે, પણ એમનામાં સંસ્કારો કદાચ એની ખરેખર બહુ ઉણપ છે અને એમને અસભ્ય વર્તન શોભતું નથી એક એમએલએ તરીકેનું. અને રહી વાત પટ્ટા ટોપી ઉતારવાની, તો પટ્ટા ટોપી ઉતારવાની તો કદાચ કોઈની તાકાત નથી. અમે અમારી મહેનતથી, ચાહે કોન્સ્ટેબલ હોય કે પછી આઈપીએસ સુધીની સફર હોય ને, એ બધા લોકો બહુ જ રાત દિવસની મહેનત કરી અને પટ્ટા, શું કહેવાય, પટ્ટા ટોપીને અમે હાસિલ કરતા હોઈએ છીએ. તો એમને એમ તો કોઈ પટ્ટા ટોપી ઉતારી શકે એવી કોઈની તાકાત નથી. અને આ અસભ્ય વર્તન માટે આખા પોલીસ પરિવારનો આક્રોશ જિગ્નેશ ભાઈ મેવાણી ઉપર છે, સાથે સાથે પબ્લિક પર અમને પબ્લિકે અમને ખૂબ સપોર્ટ કર્યો છે. તો આ એક જવાબ છે જિગ્નેશભાઈ મેવાણીને કે તમે જોઈ લો કે ભાઈ, પોલીસ કોની સાથે છે. જ્યાં એક એક તમે સ્ટન્ટ આવીને કરી જાઓ છો તો એ સ્ટન્ટ કરવાની કોઈ જરૂરત જ નથી. સ્ટન્ટ પણ દેખાઈ જાય અને જે લોકોની ચાહના છે એ પણ આજે કદાચ આ રેલીમાં આપ સૌએ જોઈ હશે. Thank you very much.
Jignesh તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. જિગ્નેશ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. જિગ્નેશ મેવાણી હાય હાય, જિગ્નેશ મેવાણી હાય હાય, જિગ્નેશ મેવાણી હાય હાય.
આજરોજ અઢારે આલમના લોકો બધા સાથે થઈ અને પોલીસ સાથે જે અભદ્ર ભાષાનો પ્રયોગ કરી એક ધારાસભ્ય જો આવી હલકટ અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો છે, પોલીસ ઉપર આવા પાયોવિહોણા આક્ષેપ કર્યા છે એક હલકી પ્રસિદ્ધિ માટે, તો એના માટે કરીને અમે અઢારે આલમના લોકો બધા પોલીસ સપોર્ટમાં અમે ભેગા થઈ અને અહીંયા આજે સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. પણ ધારાસભ્ય તરીકે ખરેખર જો આવા અભદ્ર ભાષાનો પ્રયોગ કરવો પડે અને આવી સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે જો આપ આવું ધારાસભ્યશ્રીને બોલવું પડતું હોય તો ખરેખર ગુજરાત માટે શરમજનક છે. પાર્ટી વોટેવર જે હોય તે, પણ જો પોલીસ રાત દિવસ મહેનત કરતી અને તાજેતરમાં જ હમણાં પૂર આવેલું, તો પૂર વખતે સાહેબશ્રી આપ ક્યાં હતા? તો ત્યારે તો ક્યાંય આપ દેખાણા નથી. ત્યારે લોકોની કેમ પીડા સમજી નહીં? ત્યારે પોલીસે જ મદદ કરી છે. પોલીસે એમના સુધી ફૂડ પેકેટ પહોંચાડે છે, પોલીસ ત્યાં સુધી એમને પાણીમાંથી લોકોને મહેનત મજૂરી કરીને બહાર કાઢે છે, રાત દિવસ એમને પાણીમાં પલળી અને બી મુશ્કેલીનું ઉઠાઈ છે, તો ત્યારે આપ સરી ક્યાં હતા? તો મારા બે શબ્દ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે સાહેબ શ્રી, જ્યારે જ્યારે મુશ્કેલીઓ થરાદ ઉપર આવી છે ત્યારે ત્યારે અહીંની જનતા, અહીંની પોલીસ અને અહીંના લોકોએ સપોર્ટ કર્યો છે. આવી સસ્તી પરિસ્થિતિ મેળવવા માટે કરી અને આવા પાયાવિહોણા આક્ષેપ કરી પ્રશાસન ઉપર, અને તમે શું સાબિત કરવા માંગો છો? તમે સંવિધાનની વાત કરો છો, બાબા સાહેબને આગળ કરો છો, ગાંધીજીના ગુજરાતની વાત કરો છો, સરદાર પટેલ સાહેબની વાત કરો છો, જો એમના તો આવા કોઈ લક્ષણ નતા, એમણે તો ક્યારે આવા અભદ્ર ભાષાનો પ્રયોગ કરેલો નથી ને. તો સાહેબ શ્રી, મહેરબાની કરી અને આ થરાદની જનતાની આવું સારું વાતાવરણ છે, ડોળવાનો પ્રયાસ ન કરો. આવી મારી નમ્ર અપીલ છે એક વ્યક્તિગત તરીકે.
આપનું નામ?
મારું નામ થાનજીભાઈ ચૌધરી છે.
સાહેબ નોમથી લીધો તાર તો આપણે આ દાડા આયા નકા દાડા ના આવે આપણે. જિગ્નેશ કે નામ પે હલ્લા બોલ, જિગ્નેશ કે નામ પે હલ્લા બોલ, જિગ્નેશ.
જિગ્નેશ મેવાણી, જિગ્નેશ મેવાણી, જિગ્નેશ મેવાણી.
થરાદના દ્રશ્યો છે. મોટી સંખ્યામાં પોલીસ પરિવારો સહિત મહિલાઓ ઉમટી પડી છે.
જેલ ભેગા કરે, પટ્ટા ટોપી ઉતારવાનું કારણ જેલ કહે છે.
જિગ્નેશ મેવાણી મુર્દાબાદ! જિગ્નેશ મેવાણી મુર્દાબાદ! જિગ્નેશ મેવાણી મુર્દાબાદ! જિગ્નેશ મેવાણી મુર્દાબાદ!
રમલો રમલો.